નહીં તો અમારું વળતર આપો. આપો, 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 સરકાર અમને આપો.
આપો, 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 સરકાર અમને આપો. ખેડૂતોને જવાબ આપો.
ખેડૂતોને જવાબ આપો.
અમારી અમારી જમીનનું વળતર આપો.
અમારો હક અમને મળવો જોઈએ.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતોને જગતનો તાત ગણવામાં આવે છે, પણ આ જગતના તાતને ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક દુકાળ, તો ક્યારેક કેનાલ, તો ક્યારેક તળાવ ઓવરફ્લો, કંઈક ને કંઈક મુશ્કેલીઓ ચાલુ રહે છે. આજે adikham gujarat એવી જ એક મુશ્કેલી સાથે ખેડૂતોની સમસ્યાને વાચા આપવા જઈ રહ્યું છે. વાત છે બાલાસિનોર તાલુકાના વાવલી ગામની, જ્યાં 300 ઘરની વસ્તી આવેલી છે. અહીંના ખેડૂતો પહેલાં ખેતી કરતા હતા, પણ છેલ્લા 16 વર્ષથી છતાં જમીને પોતાના ખેતર મૂકી મજૂરીએ જઈ રહ્યા છે, તો કોઈ અન્ય વ્યવસાય તરફ વળ્યા છે. વળી આ ખેડૂતો જળ સમાધિ લેવાની માંગ કરી રહ્યા છે. તો કેમ આ ખેડૂતો જળ સમાધિની માંગ કરી રહ્યા છે, જાણીએ આ વિશેષ અહેવાલમાં.
સરકાર ઊંઘે છે કે જાગે છે, કે અધિકારીઓ જાગે છે કે ઊંઘે છે? અમારા સર્વે નંબરમાં પાણી ભર્યું છે, વર્ષો વીતી ગયા, 1962 થી સાલનું ચાલુ છે. કોઈ વિચારતું નથી, કોઈ સંભાળતું નથી. શું અન્યાય છે કે ન્યાય છે? મોદી સરકાર બોલે, મોદી સરકાર બોલે, ખેડૂતો માટે જવાબદારી મારી છે. કોણ કે છે પાણીની અંદર? કોણ કે છે પાણીની અંદર સર્વે નંબર પડ્યા છે? કોઈ કહેવા વાળું, કોઈ જોવા વાળું નથી. શું નથી એનું કોઈ અન્યાય છે કે ન્યાય નથી? કોઈ જોવા વાળું, રોવા વાળું નથી. નહીં તો પાણીમાં મોત આપો.
મારું નામ ચૌહાણ સુનિલભાઈ કાનસી છે. ગામ વાવલી, પોસ્ટ જાઠોલી, તાલુકો બાલાસિનોર, જિલ્લો mahisagar. અત્યારે હતા અમે બધા ખેડૂતો ભાટિયા તળાવમાં ઊભા છે અને અમારી સતી જમીને અમારે દાડી મજૂરી કરીને અમારું ગુજરાન ચલાવવું પડે છે. અમારે સર્વે નંબર 626, 625, 19, 23 એવા 107 અનેક નંબરો છે. અમારા સર્વે નંબરો પોતાના છે, છતાં પણ અમારા માલિકાના નંબરો છતાં પણ અમારે બીજે જઈને ઘાસના દાણા વેચાતા લઈને ખાવા પડે છે. અને આ કેનાલ 2003માં ચાલુ થઈ, 2008માં પાણીનું ચાલુ થયું નિકાલ, ત્યાર પછી આ તળાવ અમારા નંબરોમાં સતે વળતર કોઈ પણ આપ્યું નથી, તો પણ અમારા સર્વે નંબરમાં પાણી ભરેલું છે અને અમારે આ અત્યારે દુઃખના દાડા આવી પડ્યા છે. સરકારશ્રીની નમ્ર વિનંતી છે કે અમારે કો તો આ તળાવ ખાલી કરે, કો તો યોગ્ય વળતર આપે, કો તો અમને જળ સમાધિ લેવાની મંજૂરી આપે. જય જવાન, જય કિસાન. અને આટલી આ અમારા સર્વે નંબર જે છે લગભગ 150 થી 200 વીઘો અમારી જમીન અત્યારે હાલમાં ડુમણમાં છે. સતી જમીન અમારો આજીવિકા આ જ આધાર છે, અમારો બીજો કોઈ આધાર જ નથી. તો અમારે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે કોઈ પણ વળતર આપે અથવા તો જળ સમાધિ લેવાની અમને મંજૂરી આપે. જય જવાન, જય કિસાન.
મણિબેન કાળુસિંહ ચૌહાણ, જિલ્લો mahisagar, તાલુકો બાલાસિનોર. અત્યારે હું દાડી કમાઈને આવી છું, છોકરો ઘેર રોવી છું. હજુ ધોન પૂરતું મળ્યું નહીં. ખેતરમાં પાણી ભરાઈ રહ્યું છે, મારે શું કરવું? ઘાસ પાણીનું શું કરવાનું?
મજૂરી કરી કરીને
મજૂરી કરી કરીને અત્યારે હું હાલ આવી જશે, શું કરવાનું? અનાજ ના હોય, છોકરો રોતો હોય, પશુપાલનનું શું કરવાનું? અત્યારે અમે સામાન પોતાની જમીન છે તો એ દાણા વેચાતા લાવીએ છીએ અમે.
પોતાની જમીન સ તો આપણે ઘાસચારો પણ
ઘાસ ચારો બધું અમારે બહુ તકલીફ, બધું વેચતું લાવીએ અહીં.
ના આજીવિકા વગર અમારે બીજું કઈ હદ.
રોજગારમાં જઈને આવીએ તો હોરી છોકરો રોવી છે ઘેર, શું ખવડાવવું?
મારું નામ ચૌહાણ અનુપસિંહ લક્ષ્મણ છે, જે ગામ વાવલી, પોસ્ટે ચરસોઈ, તાલુકો balasinor, Mahisagar જિલ્લામાં છે. અને ભાટિયા તળાવ કરીને તળાવ છે, ત્યાં વાવલી કરીને ગામ છે, ત્યાં સર્વે નંબરો અમારું પાણીમાં કાયમ માટે ત્રણેય શિફ્ટમાં પાણીની ભીખ માંગવી પડે છે, અનાજની ભીખ માંગવી પડે છે, રોજગારીની ભીખ માંગવી પડે છે. શું સરકાર આને માટે તૈયાર જાગૃતિ નથી? અને શું સરકાર જાગૃતિ ના હોય તો પાણી કાઢે, કો તો મજબૂરી આપે, કો તો મંજૂરી આપે, રોજગારીની મંજૂરી આપે. ના હોય તો બેમાંથી એક કામ તો જરૂર કરવું, કેમ કે માણસને જીવવા માટેનો અધિકાર તો છે જ બધાનો, સાથે સાથે હક બી માગે છે એમનો. એ કોઈ સરકાર પાસે માગતો નથી કે કોઈ બીજા પાસે, એ પોતાનો હક છે, પોતાની જવાબદારી, પોતાની મિલકત છે. સર્વે નંબર અમારા પોતાના છે, માલિકી સર્વે નંબરમાં જો અમારો હક છીનવી લેવામાં આવે તો કોઈ સરકારની જાગૃતિ એવી જરૂરી છે અને એ હક મળવો જ જોઈએ, અમને ચોક્કસ મળવો જોઈએ. કો તો ના મળે તો અમને સમાધિની પંથે અમને મંજૂરી આપવો જોઈએ. હું તો એટલું માનું છું કે સરકાર આટલા સુધી સરકાર ખેડૂતો માટે તો મરી જાય છે, તો શું આ કઈ ખેડૂતો નથી? શું આ કોઈ જાગૃતિ નથી? આ કોઈ શું ભિખારીઓને માણસાઈમાં હક નથી, માણસનો અધિકાર નથી? શું એ આપવું જોઈએ? એ હકીકતની વાત છે. બસ એટલું કહીને મારું નમ્ર વિનંતી છે અને હક તો આપવો જ જોઈએ, હું એટલું માંગુ છું.
જે જેઠોલી સિંચાઈ તળાવની વાત કરો છો એ નાની સિંચાઈ હસ્તક આવેલું છે, જે 1970-80ના દાયકામાં બનેલું છે. એના પછી આપણે એની રેગ્યુલર મરામત કરીએ છીએ અને ત્યાં મંડળી થ્રુ આપણે પાણી આપીએ છીએ, જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં આગળ. વાવલી ગામ એના અપસ્ટ્રીમ સાઈડમાં આવેલું છે. એના પછી એ તળાવની સંગ્રહ શક્તિમાં કે એમાં કોઈ બદલાવ કરેલો નથી, એટલે જે ડિઝાઇન પ્રમાણે છે એ પ્રમાણેનું તળાવ આવેલું છે. પરંતુ તમે જેમ ગામ લોકોએ રજૂઆત કરી કે 15-16 વર્ષથી ત્યાં આગળ સુજલામ સુફલામ સ્પ્રેડિંગ કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, એ લોકો દ્વારા જે વધારાનું પાણી આપવામાં આવે છે જેના લીધે એ લોકોની જમીન ડૂબી છે. તે ગામવાળા અમારી ત્યાં બી રજૂઆત કરવા આવ્યા હતા. અમે એમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, અમારી જો જેટલા ક્ષેત્રમાં આવતું હશે કે જે પાણી ખાલી કરવાનું છે અને એ કરવાનું છે, એની કાર્યવાહી અત્યારે ચાલુ જ છે. અમારા ગેટ બી ખોલી જ દીધેલા છે. પરંતુ આ અમે એ લોકોને સમજાવ્યું બી ખરું કે આ total problem Sujalam Sufalam spreading canal મારફતે જે વધારાનું પાણી છોડવામાં આવે છે તેના લીધે થાય છે. અમે એમને યોગ્ય માર્ગદર્શન બી આપ્યું કે તમે જો આ કચેરીનો સંપર્ક કરશો તો તમારો પ્રોબ્લેમ 100% સોલ્વ થઈ જાય. આ 20થી 25 એકરમાં ફેલાયેલું તળાવ છે. અમારું તો જો સિંચાઈ તળાવ છે, એટલે જેવી રીતે ખેડૂતોની ડિમાન્ડ આવે અમે ગેટ ખોલી, મંડળી દ્વારા ગેટ ખોલીને એ લોકોને પાણી આપી દઈએ છીએ. પરંતુ જેમ અગાઉ મેં જણાવ્યું કે જે જૂનું જે સુજલામ સુફલામ સ્પ્રેડિંગ કેનાલની પહેલાં જે જ્યારે સિચ્યુએશન હતી તો વરસાદી તળાવ હતું, એટલે જેવું તળાવ ખાલી થતું તો એ લોકોની જમીન ખુલ્લી થતી હતી અને એ લોકો ખેતી કરી શકતા હતા. પરંતુ હવે સ્પ્રેડિંગ કેનાલના લીધે તળાવ ભરેલું રહે છે, એટલે કદાચ એમની જમીન ડુબાણમાં રહેતી હશે. અમે તો જે પ્રમાણે ખેડૂતોની માંગ આવે છે એ પ્રમાણે અત્યારે બી ખેડૂતોની માંગ આવી છે, અમારા ગેટ ખુલ્લા જ છે અને કેનાલો મારફતે અમે પાણી છોડીએ જ છીએ અમે.